નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે ડે સ્પેશિયલમાં મહત્વની ચર્ચા ચર્ચા એ મહત્વની એટલે કારણ કે દીકરીઓની ઉંમર હવે લગ્નની અઢારને બદલે એકવીસ કરવામાં આવી છે. આ જે રાજ્ય જે છે હિમાચલ રાજ્ય દેશનું એવું પ્રથમ રાજ્ય બન્યું છે કે જેમણે દીકરીઓની લગ્નની ઉંમર અઢાર વર્ષને બદલે એકવીસ વર્ષ કરી છે. ઘણા બધા કારણો છે, કારણ કે અત્યારે જે આપણે સમાજમાં જીવી રહ્યા છે, જે દેશના વિકાસની વાત કરી રહ્યા છે, હવે દેશનો વિકાસ દેશનો વિકાસ ત્યારે જ શક્ય છે કે જ્યારે કોઈ સમાજનો વિકાસ થાય, અને સમાજનો વિકાસ ત્યારે જ જરૂરી બનશે કે જ્યારે જે સમાજનો વિકાસનો પાયો નાખતી તે સ્ત્રી, તે મહિલા, તેનો વિકાસ થાય. સ્ત્રી મહિલાનો વિકાસ ત્યારે જ જરૂરી બનશે અને ત્યારે જ એ વિકાસ થશે કે જ્યારે તે ભણતર પ્રાપ્ત કર્યું હશે. અત્યારના સમયમાં જે જોવા જઈએ તો મોટાભાગના સમાજોમાં નાની વયની ઉંમરમાં દીકરીઓના લગ્ન કરી દેવામાં આવે છે અને તેને બાળ લગ્ન હેઠળ તે ગુનો પણ છે. તેમ છતાં પણ ઘણા એવા રાજ્યો છે, ઘણા એવા સમાજ છે કે જ્યાં આ પ્રમાણે બાળ લગ્ન થતા આવ્યા છે અને એટલે જ નાની ઉંમરે દીકરીઓને ભણવાનું મૂકી દેવામાં આવતું હોય છે, તેને ઘર સંસાર વસાવવો પડતો હોય છે અને ઘણી બધી તેની આડઅસર તેના જીવન ઉપર પડતી હોય છે. તો જે હિમાચલ રાજ્ય જે કહી શકીએ કે એક પહેલું રાજ્ય બન્યું છે કે જેમણે આ પહેલ કરી છે કે જેમાં છોકરીઓની ઉંમર એકવીસ વર્ષ હવે લગ્નની કરી શકે. એકવીસ વર્ષથી નાની ઉંમર ધરાવતી જો દીકરીઓના લગ્ન કરવામાં આવશે તો તે ગુનો ગણવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી થશે. હવે આની અસર કેટલી જોવા મળશે, કારણ કે આ જે દાખલ કરવામાં આવ્યો છે, જે આ કાયદો દાખલ કરાયો છે, તમામ ધર્મ, તમામ સમાજ, તમામ લોકો પર આ નિયમ લાગુ થશે. આ નિયમ અન્ય રાજ્યોમાં લાગુ થવો કેટલો જરૂરી છે અને ખાસ કરીને એવા રાજ્યો કે જ્યાં નાની ઉંમરમાં જ લગ્ન કરાવી દેવામાં આવતી હોય છે, બાળ લગ્ન કરાવવામાં આવતો હોય છે, તો આ નિયમ અને ગુજરાત કે જે વિકાસનું રોલ મોડેલ તરીકે ઓળખાય છે તેમાં આ નિયમ લાગુ કરવો કેટલો જરૂરી બન્યો છે, આ તમામ વિષયો પર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે મીના જગતાપ કે જેઓ એડવોકેટ છે, ડોક્ટર અવનિયાલ કે જેઓ મહિલા અગ્રણી છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
મીનાજી, જે રીતે આ કાયદો હિમાચલ રાજ્યમાં લાવવામાં આવ્યો છે, પ્રથમ એવું રાજ્ય દેશનું બન્યું છે કે જેમણે આ કાયદો લાવ્યો છે. સૌ પ્રથમ તો આ કાયદા વિશે શું કહેશો, જે આ કાયદો લાવવામાં આવ્યો છે કે દીકરીઓની વર્ષ હવે અઢાર વર્ષને બદલે એકવીસ વર્ષની ઉંમર થશે ત્યારે તેમના લગ્ન કરવામાં આવે, સૌ પ્રથમ તો આના વિશે શું કહેશો?
હિમાચલ પ્રદેશની એસેમ્બલી જે છે અને હિમાચલ પ્રદેશમાં જે આ કાયદો નથી પણ આ બિલ છે, આ બિલ પસાર કરવામાં આવ્યું છે અને આ બિલ સત્યાવીસમી ઓગસ્ટ બે હજાર અને ચોવીસ એટલે આજથી ત્રણ દિવસ પહેલા આ બિલ પાસ કરવામાં આવ્યું છે.
જી
એટલે સૌથી પહેલા તો આ રાજ્યને ધન્યવાદ આપણે આપવા જોઈએ કે જેમણે એટલીસ્ટ ઇક્વાલિટીની શરૂઆત કરી છે. આ પહેલા આવું બિલ જે છે એ કેન્દ્ર સરકારે બે હજાર એકવીસમાં પણ કરેલું અને એનો જે સમયગાળો હતો એ બે વર્ષનો રાખેલો હતો. એમાં પણ આ જ વસ્તુ નક્કી કરવામાં આવેલી.
હમ
That is also Prevention of Child Marriage Act જે છે એના અંદર આવું આ બિલ પાસ કર્યું હતું બે હજાર એકવીસમાં, અને એમાં પણ એવું હતું કે છોકરીઓની ઉંમર જે છે એ લગ્નની અઢારની જગ્યાએ એકવીસ વર્ષ. એનું મુખ્ય કારણ એ હતું કે પહેલા તો એક હતું કે એક જેન્ડર ઇક્વાલિટીની વાત હતી. બીજી બાબત એ છે કે એમાં આ જે લગ્ન નાની ઉંમરે છોકરીઓના થાય છે એના કારણે એ એમનું કરિયર ના બનાવી શકે, એનું પોતાનું જે છે એ ભણતર પૂરું ના કરી શકે, અને એની જે લાંબી અસરો છે એ સમાજ ઉપર બહુ જોવા મળે છે.
હમ
અને આપણે જેમ કીધું એમ કેટલાક રાજ્યો એવા છે કે જ્યાં આજે પણ ચાઇલ્ડ મેરેજ થાય છે. ગુજરાતમાં પણ કેટલીક એવી કોમ્યુનિટીઝ છે કે જેમાં કોઈ પર્ટિક્યુલર દિવસે એમાં લગ્ન કરવામાં આવે છે. એમાં લગ્નની એજ અટેન્ડ કરી હોય કે ના કરી હોય, દરેક છોકરા છોકરીના લગ્ન સર્ટન ડેટમાં કરી દેવામાં આવે છે. એવી ઘણી કોમ્યુનિટીઝ આજે ગુજરાત જેવા પ્રગતિશીલ રાષ્ટ્ર રાજ્ય જે છે એમાં પણ છે.
હમ
એટલે આ જે બિલ જે પાસ થયું છે, હિમાચલ પ્રદેશ જે છે એ આપણા ભારતભરનું પહેલું એવું એક રાજ્ય બન્યું છે કે જેણે આ એક બિલ પાસ કર્યું છે કે જેમાં એકવીસ વર્ષની ઉંમર એ બંને છોકરા અને છોકરી માટે એક સમાન ગણવામાં આવી છે.
જી હમ
એના બે ત્રણ કારણો છે.
હમ
આ જે એકવીસ વર્ષની ઉંમર જે કરવાનું જે બિલ હિમાચલ પ્રદેશે પાસ કર્યું છે એના માટે એક તો ઇક્વાલિટીની વાત છે, જે આપણે વાત બહુ વખતથી કરતા હતા, અને આ એક પહેલ જે થઈ છે એ બહુ જ સરાહનીય આ આખી એક પહેલ છે.
જી
એટલે એક આ ઇક્વાલિટીની વાત છે. બીજી બાબત એ છે કે એજ્યુકેશન, ઘણી છોકરીઓ એવી છે કે જેમને એજ્યુકેશન લગ્નના કારણે નથી મળતું.
હમ
આપણે બહુ સુપરફિશિયલી જોઈએ છે કે હવે છોકરીઓ ભણતી થઈ છે, હવે છોકરીઓ આમ જોબ કરતી થઈ છે, આ છે તે છે, but that is all urban based.
જી બિલકુલ.
Rural areas જે છે એ રૂરલ એરિયાઝમાં હજુ પણ એવા પ્રકારના ઘણા બધા કુટુંબો છે in each and every state of India કે ત્યાં હજુ પણ છોકરીઓ જે છે એ બીજા તબક્કાનું નાગરિકત્વ ધરાવે છે એવા પ્રકારની પરિસ્થિતિમાં છે. એટલે ખાસ તો આ જે એજની જે ફેક્ટર જે છે એમાં છોકરીઓને એજ્યુકેશન છે એમાં એને તક મળશે, મળશે કે નહીં મને ખબર નથી, પણ તક મળશે.
હમ જી હમ
ત્રીજી બાબત એ છે કે હેલ્થની બાબત છે. હવે આ હેલ્થ એટલા માટે કે સ્ત્રીનું શરીર જે છે એ બાળકને જન્મ આપવા માટે ક્યારે પરિપક્વ બને, એ આફ્ટર ટ્વેન્ટી જે છે એ એનું શરીર પરિપક્વ બને. એટલે જો આ પ્રકારનું આ એકવીસ વર્ષ પછી લગ્ન રાખે તો સ્ત્રી એનું જે ગર્ભાશય છે એ પૂરેપૂરું પરિપક્વ હોય તો એ તંદુરસ્ત બાળકને જન્મ આપે તો તંદુરસ્ત રાષ્ટ્રનું નિર્માણ થાય.
હમ
એક સીધું ગણિત માંડીએ તો આ પ્રકારે થાય. એટલે માત્ર એક એજનું ફેક્ટર જે છે એ લાંબા ગાળે બહુ જ બધી રીતના આ રીતના ફાયદાકારક છે.
હમ
અને હિમાચલ પ્રદેશનું આ બિલ છે એ બિલ કાયદામાં ફેરવાય એ વધારે ઇમ્પોર્ટન્ટ રહેશે, કેમ કે આવા બિલો ભારતમાં પહેલા પણ પસાર થયા છે અને થયા પછી અપોઝિશનના કારણે કહો કે બીજા કોઈ કારણોસર એવું બને છે કે આ બિલ પછી કાયદો નથી બનતા.
હમ જી
એટલે આ એક પહેલ જે કરી છે એ પહેલને આગળ વધારવી જોઈએ એવું મારું માનવું છે.
હમ બિલકુલ. અવનીજી, શું કહેશો કે જે રીતે આ બિલ રજૂ થયું છે કે જ્યાં દીકરીઓની ઉંમર વધારવામાં આવી છે, હવે લગ્નની ઉંમર વધારવામાંથી ઘણા બધા ફાયદા સ્ત્રીને થશે, કારણ કે તે ભણવા જો ઈચ્છે છે તો તે ભણી શકશે, કારણ કે જ્યારે બાળપણમાં તેના લગ્ન કરાવી દેવામાં આવે છે તો તેને ભણતર પર તેનું અધૂરું મૂકવું પડતું હોય છે, ત્યારે હિમાચલ રાજ્યનો આ નિર્ણય કેટલો મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે?
શિવાનીજી, હું એવું કહીશ કે એક દીકરી તરીકે અને એક મહિલા તરીકે હું આ જે પણ બિલ પસાર થયું છે એને હું હૃદયથી આવકારું છું. અને હું નહીં, કદાચ હું માનું છું ત્યાં સુધી ભારતભરની મહિલાઓ હિમાચલ પ્રદેશના આ બિલને આવકારશે અને પોતાના રાજ્યમાં થાય એવું દરેક મહિલા ઈચ્છશે, કારણ કે આ મહિલાઓની સશક્તિકરણની દિશામાં હિમાચલ સરકારે ભરેલું એક સરાહનીય પગલું છે. અને એ એટલા માટે છે કે જેમ હમણાં જ આપણે આગામી આપણા એડવોકેટ બેને વાત કરીએ એ મુજબ કે સ્ત્રીઓની શારીરિક સ્વાસ્થ્ય, એના માનસિક વિકાસ અને એની નિર્ણય લેવાની સહભાગિતામાં એક મેચ્યોરિટીની દિશામાં જો એની એજ લિમિટ વધારી દેવામાં આવે તો એ વધુ પરિપક્વ હશે અને એ મહિલા પોતાનો નિર્ણય, પોતાનો જીવનસાથી પસંદ કરવામાં સાથે સાથે એ પગભર પણ હશે.
હમ
કારણ કે આપ સમજી શકો છો કે જો એકવીસ વર્ષ સુધીની વય દીકરી માટે કરવામાં આવે એ બિલની અંદર, એ બિલમાં જણાવ્યા મુજબ, તો એકવીસ વર્ષ ગ્રેજ્યુએશન માટે પૂરતો સમય મળી રહ્યો છે દીકરીને, અને આફ્ટર ગ્રેજ્યુએશન એ કાંઈક ને કાંઈક પોતે પગભર થઈ શકે, પોતે કોઈ સ્કિલ બેઝ પ્રોગ્રામમાં ક્યાંક એજ્યુકેશનમાં સંકળાયેલી હોય તો એ પોતે પોતાના સેલ્ફ ડિપેન્ડન્ટ બનીને ક્યાંક પોતે પગભર થઈ શકે.
જી. હમ
એટલે આમ જોવા જઈએ તો એકવીસ વર્ષ સુધીનું જે બિલ પસાર કરવામાં આવ્યું છે એ સરાહનીય છે. પરંતુ મુદ્દો એ છે કે જે બિલ પસાર થાય છે પછી, જેમ હમણાં જ બેને કહ્યું એમ કે ઓપોઝિશન પાર્ટી, ઇવન પર્સનલ લોને પણ આની અસર થશે.
હમ હમ
જે બીજા પર્સનલ લોઝ હતા, જેમ કે આપણે મુસ્લિમ કાયદો કહીએ તો એની અંદર તો પ્યુબર્ટીની વય જ્યાં સુધી મહિલા, મુસ્લિમ મહિલા પુખ્ત વયની, એટલે કે એને એ બાળક પોતે જન્માવા માટે પોતે કેપેબલ થઈ જાય, મેન્સ્ટ્રુઅલ પીરિયડમાં પીરિયડમાં આવતી થઈ જાય જો કોઈ દીકરી, તો એને એ એજ લિમિટ, એટલે કે એને એ લગ્ન માટેની એજ ગણવામાં આવતી હતી.
જી. હમ
પરંતુ જો આ બિલ પસાર થાય અને આ બિલને જો મંજૂરી મળી જાય તો ત્યાં હિમાચલ પ્રદેશની અંદર જે પણ મહિલાઓ છે, જે મુસ્લિમ ઇસ્લામ ધર્મની મહિલાઓ છે, એ મહિલાઓને પણ મોટો ફાયદો થશે, કારણ કે એ દરેક પર્સનલ લોને અસર કરે છે.
હમ
એટલે જોવા જઈએ તો આમ આ બિલને જો મંજૂરી આપવામાં આવે તો ખરેખર સરાહનીય પગલું ગણાશે. પરંતુ આપણે ત્યાં જે સંવિધાનની જે સાતમી અનુસૂચિ છે એમાં યુનિયન લિસ્ટ, એટલે કે કેન્દ્રીયવર્તી સૂચિ, જે કેન્દ્ર સરકાર દ્વારા જે કાયદાઓ બનવામાં બનાવવામાં આવે છે એ યુનિયન લિસ્ટ, તેમજ રાજ્ય સરકાર દ્વારા જે બનાવવામાં આવે છે એ કાયદાઓ, અને સાથે સાથે સમવર્તી સૂચિ, આ ત્રણેય સમવર્તી સૂચિમાં કેન્દ્ર અને રાજ્ય બંને સાથે રહીને કોઈ કાનૂન એટલે કે કોઈ બિલ પસાર કરશે.
હમ
હવે આ સમવર્તી સૂચિ અનુસાર વિવાહ, તલાક, દત્તક વિધાન અને જે વારસાઈ અધિનિયમ, વારસાના જે અધિકારો છે એ સમવર્તી સૂચિ અનુસાર અલગ અલગ વિભાજિત કરવામાં આવ્યા હતા અને પર્સનલ લો પ્રમાણે, જેમ કે પારસી કે ઇસ્લામ અથવા તો ક્રિશ્ચિયન કોમ્યુનિટીને પોતપોતાના ધર્મ અનુસાર કરવાના હતા.
હમ
પરંતુ જો આ બિલ પસાર થાય અને જો એને કેન્દ્ર મંજૂરી આપે, એટલે કે આ બિલને અત્યારે રાજ્યપાલ પાસે મોકલવામાં આવશે, રાજ્યપાલ એની ઉપર વિચાર પણ કરી શકે છે અને મંજૂરી પણ આપી શકે છે અને પાછું પણ મોકલી શકે છે.
હમ જી
પરંતુ આર્ટિકલ બસો એકવીસ બસો એક મુજબ રાજ્યપાલ આ વિધેયકને રાષ્ટ્રપતિ પાસે જો મોકલે અને જો રાષ્ટ્રપતિ એને મંજૂરી આપી દેશે તો હું એવું માનું છું ખરેખર જેમ કે બિલ પસાર કરવાથી કઈ નહીં થાય અને કાયદો અને એમાં પણ જો ગ્રાસરૂટ લેવલે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે તો હું એવું માનું છું આ દરેક ધર્મની, દરેક સમાજની મહિલાઓની સશક્તિકરણની દિશામાં એક આવકારદાયક પગલું ગણી શકાશે.
હમ બિલકુલ. મીનાજી, આપે અગાઉ જણાવ્યું કે બિલ તો ઘણી વખત રજૂ કરવામાં આવ્યા છે, પરંતુ તેને કાયદામાં અમલીકરણ કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થતા હોય છે. ત્યારે કેમ આટલો સમય લાગતો હોય છે કાયદામાં પરિપૂર્ણ કરવા માટે, અને જ્યારે નથી, જ્યારે પસાર તો થઈ જાય છે પરંતુ તેને કાયદો બનાવવામાં નથી આવતું, તે કયા કારણો જવાબદાર ગણી શકાય?
જો આપણે આ જ જે લગ્નના વયનું જો આ બિલ જે છે એનું જે ઉદાહરણ લઈએ તો આ આવું બિલ જે છે કેન્દ્ર સરકારે બે હજાર એકવીસમાં જે બે હજાર છ નો જે બે હજાર છ નો જે ચાઇલ્ડ મેરેજ એક્ટ હતો એમાં સુધારા માટે, કેમ કે એ ચાઇલ્ડ મેરેજ એક્ટમાં એવું હતું કે પ્રિવેન્શન ઓફ ચાઇલ્ડ મેરેજ એક્ટમાં એવું હતું કે છોકરીની ઉંમર અઢાર વર્ષની અને છોકરાની ઉંમર એકવીસ વર્ષની હોય ત્યારબાદ જ તેઓ લગ્ન કરી શકે, અને એનાથી ઓછી ઉંમરની જયારે છોકરો કે છોકરી હોય તો એને બાળ લગ્નમાં ગણાવવામાં આવતું અને એ બાળ લગ્ન કરે એટલે એ બાળ લગ્ન કરનાર એમને કરાવવામાં મદદરૂપ થનાર એના માટે સજા અને દંડની જોગવાઈઓ હતી.
હમ જી હમ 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 જી
હવે જેમ જેમ આ જ્યારે બન્યું હશે ત્યારે આપણા સમાજની પરિસ્થિતિ એવી હશે કે ત્યારે કદાચ એવી માઇન્ડસેટ હશે કે ભાઈ છોકરીને જલ્દી પરણાવી દેવી, એટલે આવું કંઈક વિચારીને બે હજાર છ માં જે આ કાયદો બન્યો હશે અને એ પહેલા તો કદાચ એનાથી પણ ઓછી ઉંમર હતી છોકરીઓની અને છોકરાઓની લગ્ન કરવાની.
હમ હમ જી
જેમ જેમ આપણે પરિવર્તનો આવતા ગયા તેમ તેમ કાયદાઓમાં પણ પરિવર્તન આવતા ગયા. એટલે બે હજાર એકવીસમાં એવું એક બિલ પાસ થયું કે ભાઈ છોકરા અને છોકરીઓની ઉંમર એક સરખી હોવી જોઈએ. કેમ કે ત્યારે ઘણા બધા એવા વિવાદો હતા કે અઢાર વર્ષે મેજોરિટી આવે છે પણ એકવીસ વર્ષે લગ્ન, એ એ ભેદભાવ કેમ? એટલે આવા ઘણા બધા પ્રશ્નો ઉઠ્યા.
હમ
પછી જયારે એકવીસ વર્ષનું બિલ કરવામાં આવ્યું બે હજાર ને એકવીસમાં, એને બે વર્ષનો સમયગાળો આપવામાં આવ્યો હતો કે બે વર્ષમાં એને આપણે કાયદો બનાવીશું. બિલ પાસ થઈ ગયું.
હમ
પછી ઘણા બધા એવા ઇન્ટરેસ્ટ જે છે એ આમાં એન્ટર થાય. એટલે આ એક ઉદાહરણ લઈએ છે.
હમ
આ રીતના કોઈ પણ કાયદાઓમાં જયારે બિલ બને ને બિલ પછી કાયદા માટે જે ઉપલા અને નીચલા બંને ગૃહમાં આને પસાર થવું પડે ત્યાં આ જે બધા જે છે પોલિટિક્સ શરૂ થાય.
હમ
હવે આની સાથે સંકળાયેલું છે લોકોના પર્સનલ લોસ.
જી
હવે એ પર્સનલ લો જે છે એ પર્સનલ લોમાં જે પ્રમાણે કહી રહ્યા છે, એ હું કોઈ એક ધર્મની વાત નથી કરતી, પણ જે પણ કોઈ ધર્મ હોય, જે પણ કોઈ ઇન્ટરેસ્ટેડ ગ્રુપ હોય, એ ગ્રુપને એવું લાગે કે ભાઈ આના કારણે અમારા જે સમાજમાં છે કે અમારી કમ્યુનિટીમાં જે છે આવા પ્રકારના ફેરફારો થશે તો એની દૂરોગામી અસરો અમને આ દેખાઈ રહી છે.
હમ હમ
એ જે ચશ્મા પહેરીને વાત કરતા હોય કે જે માઇન્ડસેટથી વાત કરતા હોય, પણ આવું જયારે થતું હોય ત્યારે બિલના વિરોધ શરૂ થાય.
હમ
આ બિલનો વિરોધ થાય એટલે એને જે વર્ગ રિપ્રેઝેન્ટ કરતું હોય એ રિપ્રેઝેન્ટ કરતા જે પણ કોઈ ચૂંટાયેલા પાંખના વ્યક્તિઓ હોય એ આનો વિરોધ શરૂ કરે કે ભાઈ આના કારણે આ વસ્તુ થાય અને એના કારણે આટલા આટલા જે સમીકરણો બદલાઈ જાય.
હમ
આ બધું થવાના કારણે પછી આ કાયદો જે છે એ દરેક રાજ્ય કદાચ પસાર આને ના કરે તો એના કારણે જે અસરો થાય, તો આ આખું જે મહેનત જે આટલા વખતની કરી હોય, જે રિસર્ચ ટીમો હોય છે એ આ બધા પ્રકારના માટે ઘણું કામ કરતી હોય છે. ત્યાર પછી આ બિલ થયા પછી પણ ઘણા બધા જે પ્રયત્નો છે તંત્રના ચાલુ હોય છે, આ બધા જ પ્રયત્નો પછી પડી ભાંગે કે જે બે હજાર ને એકવીસના બિલમાં થયું. હું એવું ઈચ્છું છું કે આ જે હિમાચલ પ્રદેશે જે પહેલ કરી છે, અત્યારે તો બંને પક્ષના જે છે બંને પક્ષના એ બહુ ખુશી ખુશી એમાં સહીઓ કરી છે, પણ આ પ્રકારની જયારે સામંજસ્ય હોય બંને પક્ષો વચ્ચે, વિરોધ પક્ષ અને શાસક પક્ષ બંને જ વચ્ચે, તો આવા પ્રકારના જે છે એ ઘર્ષણો ઓછા થાય અને પ્રોગ્રેસિવ કે જે રાષ્ટ્ર માટે ખૂબ જરૂરી છે એવા જે મુદ્દાઓ છે, અને ખાસ કરીને જયારે આપણે વિશ્વ સ્તર પર ઇક્વાલિટીની વાત અથવા વિશ્વ સ્તર પર આપણે મહાસત્તાની વાતો કરતા હોઈએ ત્યારે ગૃહ કક્ષાએ જો આ સમાનતા ના હોય તો પછી એમાં મોટો પ્રશ્ન ક્યારેક ઇન્ટરનેશનલ કક્ષાએ પણ થઈ શકે એવું લાગે.
હમ હમ જી હમ જી બિલકુલ. અવનીજી, અત્યારે આપણે ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં પણ ઘણા એવા ગ્રામ્ય વિસ્તાર છે, ઘણા એવા વિસ્તારોની સાથે સાથે ઘણા એવા સમાજ છે કે જ્યાં બાળ લગ્ન કરાવવામાં આવતા હોય છે. ત્યારે ગુજરાત એક વિકાસ મોડલ તરીકે ઉભરી આવ્યું છે, ત્યારે ગુજરાત રાજ્યમાં આ બિલ રજૂ કરવું અને તેને પણ કાયદામાં પરિવર્તન કરવું કેટલું જરૂરી છે અત્યારના સમયમાં?
જી, હું એવું માનું છું પર્સનલી કે હું તો ફક્ત એટલું ગુજરાત નહીં, હું તો આખા ભારતના તમામ રાજ્યોને એવું મારી નમ્રભરી આગ્રહભરી વિનંતી છે કે દરેક જગ્યાએ મહિલાઓના જો સશક્તિકરણની દિશામાં જો સરાહનીય પગલું કરવું હોય તો આ બિલને દરેક રાજ્યએ પસાર કરવું જોઈએ.
હમ
ગુજરાત તો છે જ, વિકાસની દ્રષ્ટિએ ગુજરાત સૌથી આગળ છે અને બંધારણમાં આપણા અનુચ્છેદ ચૌદમાં લૈંગિક સમાનતાની જો વાત કરવામાં આવી છે તો જો બે જે બે હજાર છ નો જે કાયદો હતો Prevention of Child Marriage Act, એની અંદર અઢાર અને એકવીસ વર્ષ એટલે કે બંનેને પાછા બાયફર્ગેશન થઈ ગયું.
જી
તો હું એવું માનું છું કે જો એને ઇક્વિલિટીની દિશામાં જો આગળ લઈ જવું હોય અને ગુજરાત પ્રોગ્રેસિવ સ્ટેટ છે, ગુજરાતની અંદર દરેક વસ્તુને સ્વીકારવામાં આવે છે, ગુજરાતની દીકરીઓ પણ આજે નેશનલ ઇન્ટરનેશનલ કક્ષાએ આગળ આગળ છે, સ્પેસમાં પણ સુનિતા વિલિયમ્સ જેવી દીકરીઓ પણ આપણે ત્યાંથી ગઈ છે.
હમ
તો હું એવું માનું છું કે આ સ્ટેટે ઘણી પ્રોગ્રેસ કરી છે, તો ગુજરાતે પણ કરવી જ જોઈએ. અને આજે પણ ટિલ નાઉ હું માનું છું, હું જે સમાજમાંથી બિલોંગ કરું છું, ઇવન એવા ઘણા બધા સમાજ છે કે જ્યાં ગ્રામ્ય સ્તરમાં આજે પણ એવી મેન્ટાલિટી છે, આજના આધુનિક યુગમાં પણ એવી માનસિકતા રૂઢિચુસ્ત પરિવારોમાં છે કે દીકરીને વહેલા પરણાવી દેવી જોઈએ, કે જેથી એમનો એક એક માનસિકતા એવી છે કે એક પ્રકારનો બોજ છે દીકરી અને એક એમને એક સામાજિક જવાબદારી જલ્દી પૂરી થઈ જાય.
જી જી હમ
આ માનસિકતાથી ઘણા એવા પરિવારોમાં, ઇવન મેં તો એજ્યુકેટેડ ફેમિલીમાં પણ જોયું છે કે સારો વર પછી મળશે નહીં એવી માનસિકતા સાથે પણ દીકરીને વહેલા પરણાવી દેવાનું એક પ્રેશર ચૌદ પંદર વર્ષની દીકરી થાય ત્યારથી માતા પિતાને શરૂ થઈ જતું હોય છે.
જી
તો એવા સારા લોકો પણ જયારે આ દિશા તરફ વધી રહ્યા હોય, તો જો ગુજરાત પણ આ દિશામાં પહેલ કરશે તો હું એવું માનું છું કે આવા આવી જે કોમ્યુનિટીઝ જે લોકો બાળ લગ્નને પ્રોત્સાહન આપે છે અથવા યેન કેન પ્રકારે એમના જે પણ કારણો છે, એમની જે પણ માનસિકતાના કારણે ક્યાંક દીકરીને વહેલા પરણાવી દેવાની જે એમને ઉતાવળ હોય છે અને દીકરીનું જીવન એના કારણે વેર વિખેર થઈ જતું હોય છે.
હમ
હું માનું છું કે જો દીકરી પગભર ના થાય તો ભવિષ્યમાં માની લો કે એને કોઈ તકલીફ આવે એના જીવનમાં, કોઈ આકસ્મિક એવી ઘટનાઓ બને, તો એને જયારે એને પગભર થવું હોય તો એની પાસે માત્ર ધોરણ દસ અથવા ધોરણ બારની જ ડિગ્રી હોય અથવા ન પણ ભણેલી એ દીકરી હોય તો એને એની સામે ખૂબ મોટા પડકારો ઊભા થઈ શકે છે. તો માતા પિતા, સમાજ, અને હું તો એવું માનું છું કે દરેક સમાજ, દરેક જ્ઞાતિના લોકોએ, ઇવન દરેક ધર્મના લોકોએ ક્યાંક વ્યક્તિગત પર્સનલ લોની અંદર ન પડતા દરેકે પોતાની દીકરીનું જો ભવિષ્ય સારું થતું હોય તો આવા વિધેયકને સરાહનીય સરાહનીય કરવું જોઈએ અને એમને આવકારવું જોઈએ.
જી
અને ગુજરાતે તો પહેલ કરવી જ જોઈએ. જો હિમાચલ પ્રદેશે પહેલ કરી છે તો હું એવું માનું છું કે બંને પક્ષના ક્યાંય રાજનીતિમાં પડ્યા વગર જો એક દીકરી માટે જો સમાનતા, ઇક્વેલિટીનો જો અધિકાર આપવો હોય અને દીકરી તમારી તમારી આપ સૌની છે એમ સમજીને જો એ દીકરીને અધિકારો આપવા હશે, બંધારણને આપણે ફોલો કરવું હશે, સમાનતાની વ્યાખ્યાને ખરા અર્થમાં પરિપૂર્ણ કરવી હશે, તો આપણે બધાએ સાથે રહીને આવા વિધેયકને મંજૂરી અપાવવી જોઈએ અને એને ટેકો પણ જાહેર કરવો જોઈએ અને ગુજરાતમાં એની શરૂઆત થવી જ જોઈએ, હું દ્રઢપણે માનું છું.
હમ જી બિલકુલ. મીનાજી, જે આપણે કાયદાની વાત કરી રહ્યા છે કે આ બિલ તો રજૂ કરવામાં આવ્યું, હવે તેને કાયદામાં પરિવર્તન કરે છે તે કેટલું મહત્વનું પણ છે. ત્યારે આપણે વાત કરીએ તો બાળ લગ્ન બે હજાર છ નો જે આ કાયદો છે તે શું કહે છે, શું કહે છે આ કાયદો?
બે હજાર છ માં Prevention of Child Marriage Act જે બે હજાર છ નો હતો, એમાં સ્પષ્ટપણે એવું લખેલું છે કે બાળકની વ્યાખ્યા કરવામાં આવી છે કે બાળક કોને કહેવાય, અને લગ્નની ઉંમર એમાં નક્કી કરવામાં આવેલી કે બાળક જે છે એમાં સ્ત્રી બાળક અને પુરુષ બાળક, એ બાળકોની કઈ ઉંમરે એમને લગ્ન કરવાની છૂટ આપવામાં આવી છે એ આમાં લખ્યું છે.
હમ જી હમ
એટલે એમાં એવું છે કે જે છોકરાએ એના એકવીસ વર્ષની ઉંમર એની થઈ ગઈ હોય પછી જ એ લગ્ન કરી શકે, અને દીકરીઓ માટે આ ઉંમર જે છે અઢાર વર્ષની હતી.
જી
એના કારણો મેં અગાઉ કીધા એમ ઘણા સોશિયલ પ્રેશર છે કે પછી દીકરી જે છે નાતી ધોતી થાય એટલે આપણે એને પરણાવી દેવી જોઈએ, એના ઘરે સુખી, એના ઘરે પછી એનું જે થવું હોય થાય, આપણા ઘરે કઈ થાય અને સમાજમાં આબરૂ જાય.
હમ હમ
આ બધા જે એક જે દકિયાનુસી બધા જે ખ્યાલો હતા એના કારણે આ કદાચ એવી પ્રથા હશે કે છોકરીઓને વહેલા પરણાવી દેવી. આ આ કાયદો બન્યા પછી પણ દેશમાં તો કઈ ચાઇલ્ડ મેરેજ અટક્યા નથી.
જી
અખાત્રીજના દિવસે ઘણા બધા વણ જોયું મુહૂર્ત અને તે દિવસે ઘણા બધા લગ્નો થાય છે, આજે પણ આ વસ્તુ થાય છે.
હમ
અને રાજ્યમાં અને જે જે શહેરોમાં આ ચાઇલ્ડ જે એટલે લગ્ન પ્રતિબંધક અધિકારી જે છે એ અધિકારીઓ તો એની સંખ્યા બહુ ઓછી, એના સ્ટાફ બી બહુ ઓછો, એટલે આવા પ્રકારના જે લગ્નો થતા બધે જઈને અટકાવી નથી શકતા.
બિલકુલ.
એટલે આ માત્ર કાયદો બની જવાથી બધું અટકી જશે એવું પણ નથી. એટલે આ જે કાયદો એવો હતો અને એમાં આ કાયદાનો જે ભંગ કરે, હવે એ ભંગમાં પણ એટલી સુંદર વસ્તુ લખેલી છે કે જો એ છોકરો કે જે લગ્ન કરતો હશે ને એની ઉંમર અઢાર વર્ષથી વધારે હશે, ભલે એને એકવીસ વર્ષ નથી પૂર્ણ કરી પણ અઢાર વર્ષથી વધારે ઉંમરનો હશે, તો એને બે વર્ષ સુધીની સજા કેદ અને રૂપિયા એક લાખ સુધીનો દંડ અથવા આ બંને એવા પ્રકારનું આમાં પ્રોવિઝન હતું.
હમ
અને એમાં મદદગાર કરનાર એટલે કે આ લગ્ન કરાવવા માટે એના છોકરા છોકરીના મા બાપ છે કે એજન્ટો છે કે પછી સગાવાલા છે, એ બધાના માટે આ સેમ સજા એવું આમાં પ્રાવધાન કરવામાં આવેલું છે.
જી બિલકુલ.
હવે આ આખું જે છે એ બે હજાર છ ની વાત, ત્યાર પછી સમાજમાં મેં કીધું એમ પ્રોગ્રેસ થતો જાય, પણ આ લગ્નો છે એ હજુ અટક્યા તો નથી જ, એ હજુ પણ નાની ઉંમરના, જેમ આપણને બેને પણ વાત કરી કે ઘણા એવા સમાજ છે કે જ્યાં છોકરા છોકરીઓને ખૂબ નાની વયે પરણાવી દેવામાં આવે છે.
હમ
અ એવા ગુજરાતમાં પણ છે, રાજસ્થાનમાં પણ છે, હરિયાણામાં પણ છે, દિલ્હીમાં પણ છે, બહુ જ બધા આખા સ્ટેટ, આખા રાષ્ટ્રમાં જઈએ તો ઘણા બધા સ્ટેટ એવા છે કે જ્યાં હજુ પણ આ લગ્ન પ્રથા હજુ પણ છે કે જ્યાં છોકરીઓ અને છોકરાઓને નાની ઉંમરે પરણાવી દેવામાં આવે.
જી
પણ લાર્જર પર્સપેક્ટિવથી જોતા બે હજાર અગિયાર નો આજે સુધારો આવ્યો, એમાં એક એવું કરવામાં આવ્યું કે બંનેની ઉંમર જે છે છોકરા છોકરીના લગ્નની ઉંમર એકવીસ વર્ષ કરવામાં આવી.
હમ
અને આને કાયદો બનાવવા માટે બે વર્ષનો સમયગાળો એટલા માટે કે આ બે વર્ષ દરમિયાન સમાજમાં એક પ્રકારની જાગૃતિ આવે, સમાજમાં આ કેમ કરવામાં આવે છે, દરેકે દરેક સ્ટેટ એનો પ્રયત્ન કરે અને આ આખું થાય રાજ્ય અને બીજા બધા જે એજન્સીસ છે રાજ્યની એના એક સહિયારા પ્રયત્નથી આને ઇમ્પ્લિમેન્ટ કરવા સુધી લઈ જવું એવું હતું.
હમ જી
પણ આ આખા બે વર્ષ દરમિયાન બે હજાર એકવીસ થી લઈને બે હજાર ચોવીસ એટલે ત્રણ વર્ષ દરમિયાન શું થયું એ બધા કોઈ રિપોર્ટ્સ હાલમાં તો આપણી પાસે ઉપલબ્ધ નથી.
બિલકુલ.
અને એના પછી જે પણ થયું તે, પણ આ બિલ જે છે કાયદો ના બની શક્યો.
હમ
એટલે ફરી પાછું એક રાજ્ય કે જેને એવું લાગ્યું કે હવે આપણે આમાં કંઈક આગળ વધવું જોઈએ, એમણે એમની જે એસેમ્બલી છે, એસેમ્બલીએ એના ઘણા બધા રીઝન્સ પણ જોયા હશે અને એના દૂરોગામી પરિણામો પણ જોયા હશે.
હમ હમ
એટલે હિમાચલ પ્રદેશે ફરી પાછો આ એક બિલ પસાર કર્યું છે અને એ પણ માત્ર વોઇસ વોટથી કરેલું છે, એમાં કોઈ લેખિત વોટ આપ્યા નથી, બધાએ માત્ર હાથ ઊંચો કરીને વોઇસ વોટથી અને સર્વાનુમતે પસાર કરવામાં આવેલો છે.
જી હા બિલકુલ.
અને હજુ ત્રણ દિવસ પહેલાની જ વાત છે અને which is really very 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 આ જે છે એપ્રિશિએટ કરવા જેવું વાત છે. અને આ ઉદાહરણ જે છે એ દરેકે દરેક સ્ટેટે લેવું જોઈએ.
હમ
પ્રોગ્રેસિવ સ્ટેટ તરીકે ગુજરાત તો છે જ છે, પણ એના સિવાય પણ એવા કે જ્યાં આ કાયદાની સખત જરૂરત છે એવા દરેકે દરેક રાજ્યોએ આ બિલ પાસ કરવું જોઈએ.
હમ હમ
અને એમાં કેન્દ્ર સરકાર જે છે એ કેન્દ્ર સરકારે દરેક સ્ટેટમાં આના માટેની જરૂરી તમામ વ્યવસ્થાઓ ઊભી કરવી પડે અને એના માટેના જરૂરી તમામ સંસાધનો જે છે અને એનું ફોલોઅપ આપણે ત્યાં થાય છે કેવું કે બજેટ એલોકેશન થઈ જાય છે, બધું થઈ જાય છે, પણ એના ફોલોઅપનું શું થાય છે?
હમ
પછી છેલ્લે ચાર વર્ષ પછી ખબર પડે કે ઓ આપણે આ કર્યું પણ આમાં આપણે તો કીડી પગે આગળ વધ્યા, આમાં તો આ વસ્તુ થઈ નહીં.
જી બિલકુલ.
જે કે નિર્ભયામાં થયું તેમ જ નિર્ભયા પછી જે બધા ફંડ શરૂ કર્યા, બધું જ કર્યું, પણ કલકત્તાની જે ઘટના બની ત્યારે આપણને એકદમ સફાળા જાગ્યા કે કયા રાજ્યે આ ફંડ ક્યાં વાપર્યું. સેમ here also કે આપણે આજે વાત કરી રહ્યા છે, આ બિલ છે, બિલમાંથી કાયદો બનાવો, કાયદો બનાવવા માટેની જે કઈ પ્રોસિજર્સ છે એ પ્રોસિજર્સમાં અવેરનેસ આ તે બધાના માટેનું ફંડ ફાળવવામાં આવે, પણ ત્યાં સુધી આપણે પહોંચી જ નથી શકતા.
હમ બિલકુલ.
આવા સેન્સિટિવ ઇશ્યુઝ છે એના માટે થઈને રાજ્ય, પક્ષ આ તે બધું બાજુ પર મૂકી અને ધર્મ અને આ બધી જ બાબતોને બાજુ પર મૂકી અને માત્ર દેશનું હિત શેમાં છે એ જોવું જોઈએ.
જી જી બિલકુલ મીનાજી, એટલે ફરીને વાત કાયદા ઉપર આવે છે કે જ્યારે તમામ વસ્તુ તો પસાર કરવામાં આવે છે, બિલ તો રજૂ કરવામાં આવે છે, ચલો બંને પક્ષની સહમતિથી આ બિલ તો રજૂ થઈ ગયું, પરંતુ વાત અહીંયા જ આવીને અટકે છે કે જ્યારે કાયદાની વાત આવે કે જેમાં સમય જતો રહેતો હોય છે કે બિલ રજૂ થયું ત્યારે રજૂ તો કરવામાં આવ્યું, પરંતુ તેને કાયદા સુધી પહોંચાડવા માટે જે સમય લાગતો હોય છે, આ સમયમાં જે ઘણા બધા પાસાઓ જોવા મળતા હોય છે, ઘણી બધી રાજનીતિઓ જોવા મળતી હોય છે, તો આ બધું જો બાજુમાં મૂકવામાં આવે અને દેશના વિકાસનું વિચારવામાં આવે, સમાજના વિકાસનું વિચારવામાં આવે, તો આ કાયદો લાગુ થવો પણ ખૂબ જરૂરી છે.
એક્ઝેક્ટલી.
આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો જે હિમાચલ દ્વારા જે આ બિલ પસાર કરવામાં આવ્યું છે, ભલે તે પ્રથમ રાજ્ય બન્યું છે, પરંતુ જે સમયગાળો લેતો હોય છે, જે સમય હોય છે કે બિલ રજૂ કર્યા બાદ જે કાયદા સુધી પહોંચવાનું હોય છે, આ વચ્ચેનો સમયગાળો ખૂબ જ મહત્વનો ગણાતો હશે.
હિમાચલ
ત્યારે જ્યારે કાયદો બનશે ત્યારે તેની અસર ખૂબ જ સારી પડશે, ખાસ એ દીકરીઓ માટે કે જે ભણવા ઈચ્છે છે, જે આગળ વધવા ઈચ્છે છે. અને દેશનો વિકાસ પણ ત્યારે જ શક્ય બનશે કે જ્યારે દેશનું દરેક બાળક અભ્યાસી હશે અને દરેક બાળક બાળકે પોતાનો અભ્યાસ પૂરો કર્યો હશે. અને દીકરીઓનો જ્યારે વિકાસ કરવો ખૂબ જરૂરી છે ત્યારે તેની જે લગ્નની ઉંમર છે એકવીસ વર્ષ કરવી, તમામ રાજ્યો જો આ પ્રમાણેનો નિર્ણય લે, આ પ્રમાણેના બિલ રજૂ કરે અને તેને કાયદો બનાવવામાં આવે તો દેશના વિકાસ માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.